નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ રાજકોટ આગની ઘટના અંગે મુખ્યમંત્રીને પત્ર લખી સીબીઆઈ તપાસની માંગણી કરી. આપ ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ રાજકોટ આગની ઘટના અંગે મુખ્યમંત્રીને પત્ર લખી સીબીઆઈ તપાસની માંગણી કરી. રાજકોટ ગેમ ઝોનની સીબીઆઈ દ્વારા પૂર્ણ તપાસ થવી જોઈએ, મહેશ મકવાણા. આ મામલામાં આઈએએસ, આઈપીએસ કે કોઈપણ અધિકારીને બક્ષવામાં આવશે નહીં, ઉમેશ મકવાણા. દરેક મૃતકના પરિવારને 1 કરોડ રૂપિયા અને ઘાયલોને 25 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, ઉમેશ મકવાણા. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય અને ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાએ એક વિડીયો દ્વારા ગંભીર મુદ્દાઓ પર પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં નાના બાળકો સહિત અનેક લોકોએ જીવ ગુમાવ્યા. આજે પણ અનેક બાળકો ગુમ હોવાની અનેક ફરિયાદો સામે આવી છે. સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે અને નાના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ વાસ્તવમાં જે અધિકારીઓ બીએએસ કે આઈપીએસ કક્ષાના છે તેમની બદલી કરીને કાર્યવાહી કરવામાં આવી છે. આ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. ભાજપના શાસનમાં ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ બની છે, પરંતુ સરકાર અને તંત્રની કામગીરીમાં કોઈ સુધારો નથી. આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક બાળકો દજી ગયા છે, જે જાણવા માટે ઘણા મૃતદેહોના ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. આથી મુખ્યમંત્રીને પત્ર લખીને સમગ્ર મામલાની સીબીઆઈ દ્વારા તપાસ કરવાની માંગ કરાઈ છે અને આ કેસમાં કોઈને પણ બક્ષવામાં આવશે નહીં, પછી તે આઈપીએસ હોય કે અન્ય કોઈ અધિકારી. મારી આગળની માંગ છે કે આ તમામ અધિકારીઓની સંપત્તિની ઈડી દ્વારા તપાસ કરવામાં આવે. જો તેમની પાસે કોઈ ગેરકાયદેસર મિલકત મળી આવે તો તેની હરાજી કરીને આગ અસરગ્રસ્ત પરિવારોને આપવામાં આવે. અમારી વધુ માંગ છે કે દરેક મૃતકોના પરિવારજનોને 1 કરોડ રૂપિયા અને ઘાયલોને 25 લાખ રૂપિયા આપવામાં આવે. રિપોર્ટ મહેશભાઈ થરેસા, ન્યૂઝ 7 ઇન્ડિયા.